Friends, welcome to Rajeshselection Kapadvanj. આજે આપણે કોટનમાં એક ન્યૂ આર્ટિકલ એડ કર્યું છે. કોટન મટીરિયલ ઉપર મિરર વર્ક સાથે એક મસ્ત આર્ટિકલ એડ થયું છે. એક પીસ આપણે ઓપન કરીને જોઈ લઈએ. જોઈ શકો છો, કોટનમાં રાઉન્ડ પેર આવશે ઘેરામાં. નેક વર્કનું કામ તમે જોઈ શકો છો, સુંદર એવું મિરર વર્કનું કામ છે. બાટિક વર્કમાં બહુ સુંદર આર્ટિકલ એડ કર્યું છે. એકદમ લો બજેટમાં છે, એકદમ મીડિયમ રેન્જમાં આપી દઈશું. બહુ સુંદર આર્ટિકલ છે, જોઈ શકો છો. આમાં સેકન્ડ કલર એડ કર્યો છે, લાઇટ કલર મેચિંગ. આ બધા ઘણા બધા સુંદર સુંદર કલર છે. આમાં સેકન્ડ ડિઝાઇન કોટન પેન્ટ જોઈ લઈએ આપણે. પેન્ટ જોઈ લે, ફૂલ સાઇઝમાં પેન્ટ આવશે ડિજિટલ પ્રિન્ટ સાથે. દુપટ્ટો પણ સુંદર છે. તો પ્રાઇસ એમ 1000, 1100, 1200 એ ટાઈપનું આર્ટિકલ છે, એ રેન્જમાં વેચાય છે. પણ આપણે એકદમ ઓફર પ્રાઇસમાં આપી દઈશું, એકદમ રિઝનેબલ રેટમાં આપી દઈશું. જોઈ શકો છો, એકદમ સુંદર સુંદર પ્રિન્ટો છે, બાટિકમાં છે, ફ્લાવર પ્રિન્ટમાં છે. મટીરિયલ એકદમ પ્યોર કોટન રહેવાનું છે, લાઇટ વેટ રહેવાનું છે. તો ફ્રેન્ડ્સ, મારું નામ છે વિક્કી પમનાની. જોઈ શકો છો, અમારી પાસે કોટનમાં પેરમાં એકદમ સુંદર કલેક્શન આવ્યું છે, મિડ રેન્જમાં છે. આપણે અત્યારે ઓફર પ્રાઇસમાં ફક્ત ને ફક્ત 1500 રૂપિયામાં બે પીસ આપી દઈશું. કોઈ બી સાઇઝ લેશો તમે, બધી સાઇઝનો એક જ રેટ છે. તો તમારા ફ્રેન્ડ્સ અને રિલેટિવ સાથે આ વિડીયો શેર કરશો. Thank you.